તો નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે વ્લોગ ચાલુ કર્યો મોડે, કારણ કે આજે આપણા ખેતરમાં કાલા વેણા છે એટલે આપણે નવરા નતા, તો વ્લોગ ચાલુ કર્યો. વ્લોગમાં બન્યા રહેજો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો.
અને શેઠે આ ટ્રેક્ટર ને જમીન ને બધું મને દઈ દીધું કઈ.
ચલો શેઠ ને ટ્રેક્ટર ને બધું તમને બતાવી દઉં, કેટલા દાડે ક્યાંથી દાડ્યા બધું બતાવી દઉં. હાલો ચાલુ રાખો. પાસે ખેતરના શેઠ ને પાછળ જો એટલી ટોલી ભરીને પાછળ જો ગાંહડી અમારા લવજી કાકા રે ને કાલાની ગાંહડી છોડે હે ને લારી ઉપર ખોદે હે, જેથી કરીને લારીમાં વજન ઘણો માય. અને જો અહીં કણે કાંટો છે વજન કરવાનો, અને જો આ ચોપડી છે કેટલો વજન થાય આમાં લખવાનો. તો આ બાજુ બધા વેણે છે, હું તમને અહીં કણે ગાંહડી લઈને આવે ને એટલે બધી રીત તમને સમજાવું.
બધા વેણે.
આ શેઠ વજન કરશે અને હું તો ખાલી મફત વિડીયો ઉતારવા જ આવ્યો હું. જી કાકા અમારા ઝાકડા ઉપર ચડી જાય ને જો એ ઝાકડામાં જે કાલા ભર્યા ને દબાવે છે ને, જો આ ભાઈ મારે ગાંહડી આવી રહી, એનો કેટલો વજન થાય હું તમને કહીશ.
અમારા ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થી કઈ નોકરી મળશે ગવર્મેન્ટ ઓફિસર.
એ 12 પાસ છે પણ હજુ મેર આવ્યો નહીં ભણવામાં કે પછી બીજા બધાયમાં, તો સમજી જાજો.
તમારા કાલા વેણવા ના આવવું પડે કઈ.
ભાઈ ગાંહડી લઈને આવી ગયા, આમની ગાંહડી કેટલી થાય ને હું તમને કહી દઉં. કાંટામાં તમને બતાવું.
37. શું નામ લખવાનું?
જો 37 અને આ ભાઈનું નામ આર્યન ભાઈ છે.
આર્યન. જો આર્યન.
જો આમાં લખવાનું. ગીત વાગે, કોપીરાઇટ આવવાની શક્યતા રહેશે.
2 3 4 5 6 7 8 9 9 10 11.
આવજો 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 આવજો.
ઝાકડો રવાના કરી દેવાનો હો કાંટા અત્યારે. હા, રવાના જ કરવાનો.
લવજી કાકા હું એ ચાકડા ઉપર આવી ગયો ને, જો આ ગાંહડી ખાલી કરે લવજી કાકાને ખોંચ છે, જીભ કાઢી ગયા. તો ઝાકડા ઉપરથી મસ્ત વ્યૂ આવે ને એ બતાવી દઉં તમને.
જી ભાઈ તો આહિર ની હરીજી.
જો નીચે બધા અમારા મજૂર કાલા વેણે છે, અમે ઉધડ આપ્યું છે.
લવજી ભાઈ વાંકા વાંકા.
લવજીભાઈ વાંકા વાંકા દબાવે છે. ઝાકડા ઉપર આવી ગયો લવજી કાકા ઠેઠ મારા કરતાં ઘણા ઊંચા છે ને હું અહીંયા, કારણ કે આપણને બીક લાગે છે.
એટલે એમ કઈ રીતે ચા દેખાય?
જુઓ
આ બાજુ, આ બાજુ કેમેરો સેલ્ફી વાળો, સેલ્ફી વાળો કેમેરો.
હલો, હા બોલો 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 બોલો. હું
શું બોલો, અમે તો હવે આ જિંદગી જતી રહી અમારી કામ કરી કરીને.
જો લવજી કાકા તમે કેટલા વર્ષ રહેજો? બે જવાલો બે જવાલો. કેટલા વર્ષ કામ કરો તમે?
આ જન્મ લઈને આવ્યો તો આમનું કામ જ કરવું.
અને એ ઠીક હે, કેટલા ઊંચા જુઓ એ જીઓ ભાઈ. જો અહીંયા કણે ઠેઠ હું ચાકડાની નીચે આવતો રહ્યો. જો આ બાજુ બધા કાલા વેણે છે ને અમારા શેઠ પાણી લેવા જાય છે, તરસ લાગી છે. જો અમારા ભરત કાકા ગાંહડી ચોખે ને બીજા મજૂર ને જો વેણે.
થયો? હા,
જો અમારા લવજી કાકા કેડે હાથ દઈને બધા મજૂરને આટોકો કરે છે.
કેલ્શિયમ. લવજી કાકાને કરો એટલે
અને જો
લઈ લ્યો.
એ ગાંહડી આવ્યો ધરજો.
તો આજે આટલું ખેતર પૂરું થયું. જો આજે હાથિયું દેખાય ને આ બીજા કાલા દેખાય એટલું ઉપાડ્યું અને બીજું પૂરું થયું.
35, 36, એટલે રો રો કઈ વાંધો, 36 હે.
જો આપણે જીરું પણ વધી ગયું ને સાપરું રહી ગયું હવે.
49 કિલો કરી નાખ ભાઈ, 1 કિલો વધારે દે. દેવે ને 49 પેલું લખ્યું ને આગળની લખી ને?
આગળની લખી ને.
હા, લખાઈ ગયું, લખાઈ ગયું. 49 કાલા લ્યા.